બનાસકાંઠામાં ડીસામાં તબીબોને નોટિસ ફાળવવામાં આવી છે. ડોક્ટર હાઉસના તબીબોને નોટિસ આપવામાં આવી છે કે તેતાળીસ તબીબોને બાંધકામ સંબંધે નોટિસ ફટકારાઈ છે. વધારાનું બાંધકામ તેમજ બેઝમેન્ટ ખુલ્લા કરવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. સ્વખર્ચે તમામ દબાણો દૂર કરવામાં આવે તેવી નોટિસ ફટકારવામાં આવી છે. ડીસાના ડોક્ટર હાઉસના તબીબોને આ નોટિસ અપાઈ છે, જ્યારે ડીસાના તેતાળીસ તબીબોને આ નોટિસ ફટકારવામાં આવી છે. વધારાનું બાંધકામ તેમજ બેઝમેન્ટ ખુલ્લા કરવા માટે નોટિસ આપી છે. જ્યાં વધારાનું બાંધકામ કોઈ કરવામાં આવ્યું હોય ગેરકાયદેસર કે પછી બેઝમેન્ટ બંધ કરીને રાખવામાં આવ્યું હોય તો તેને લઈ અને નોટિસ ફાળવવામાં આવી છે કે તે વધારાનું બાંધકામ અને જે બેઝમેન્ટ છે તેને ખોલી દેવામાં આવે અને વધારાના બાંધકામને સ્વખર્ચે એટલે કે તબીબો પોતાના ખર્ચે દૂર કરે.